ગુજરાતમાં બનાવટી દસ્તાવેજ, નકલી અધિકારીઓ ઝડપાવાનો સિલસિલો યથાવત છે, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સરકારી જન્મના રેકોર્ડ સાથે ચેડા કરી યુકેના પોર્ટુગીઝના વિઝા મેળવવાના કૌભાંડનો દ્વારકા પોલીસે પર્દાફાશ કર્યો હતો, જેમાં પોરબંદરના પણ ત્રણ શખ્સોનો સમાવેશ થાય છે. આ કૌભાંડની વિગત મુજબ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સરકારી તંત્રના જન્મના રેકોર્ડ સાથે ચેડા કરી સાચી એન્ટ્રીઓનો નાશ કરી બોગસ એન્ટ્રીઓના આધારે ગ્રામ્ય પંચાયતના વેબ પોર્ટલના ખોટા જન્મના પ્રમાણપત્ર બનાવી ભારતીય પાસપોર્ટના આધારે યુકેના પોર્ટુગીઝ વિઝા મેળવવાનું કૌભાંડ આચરાયું હતું. આ કૌભાંડ અંગે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ કૌભાંડ સાથે સંકળાયેલા porbandar, સુરત, વલસાડ અને દમણના જુદા જુદા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમની પૂછપરછમાં porbandar જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાંથી યુકે જવા ઈચ્છુક વ્યક્તિઓ પોરબંદરમાં રહેતા પાસપોર્ટ એજન્ટ દિલીપ મોઢવાડિયા અને તેના સંબંધી આશીષ ઓડેદરાનો સંપર્ક કરતા હતા. આશીષ વલસાડ અને દમણના પાસપોર્ટ એજન્ટોના સંપર્કમાં હતો. રાયદે રાણા ઓડેદરા પોર્ટુગીઝ નાગરિકોના દસ્તાવેજો તથા પાસપોર્ટ બનાવવા જરૂરી માહિતી મેળવી ફરજ મોકૂફ રહેલા તલાટી કમ મંત્રી હાર્દિક રાવલિયાનો સંપર્ક કરી અરજદારનું નામ, પોર્ટુગીઝ માતા અથવા તો પિતાનું નામ અને માઇનોર વિઝા સરળતાથી મળી રહે તે રીતે એકવીસ વર્ષથી ઓછા રાખી જન્મ તારીખમાં ફેરફાર કરતા હતા.
અ, કલ્યાણપુરમાં અમુક દિવસ પહેલાં એક સરકાર તરફી ચીટિંગ અને ખોટા દસ્તાવેજ દસ્તાવેજોના અલગ અલગ કલમો હેઠળ એક ગુના દાખલ થયા હતા થયા હતા. એમાં અત્યાર સુધીમાં અમને નવ આરોપી જેવાને અટક કરી લીધું છે. એમાં જે દ્વારકા જિલ્લા અને porbandar જિલ્લાના જે અલગ અલગ લોકો જે યુકે ઝડપથી જવા ઈચ્છતા હતા, એ લોકોને જે આરોપીઓ છે, આરોપીઓ એના ખોટા દસ્તાવેજ અ, ના આધારે ખોટા પાસપોર્ટ ઊભા કરીને એને યુકે મોકલતા હતા. એમાં આરોપીને એમો એવી રીતે હતી કે આ દમણ દીવ, અ, ગોવા, અહીંયાના ઘણા લોકો અત્યારે યુકેમાં સેટલ થઈ ગયા છે અને એના પાસે પોર્ચુગીઝ જે નાગરિકતા અને પાસપોર્ટ છે. તો જે આરોપીઓ છે એ શું કરશે કે એના સાથે અ, અમારા જે લોકલ સ્થાનિક દ્વારકા અને પોરબંદરના અ, જે ઈચ્છે છે યુકે, એના સાથે એક પારિવારિક કનેક્શન બેસાડશે. ધારો કે પાસપોર્ટ કોઈ પોર્તુગાલીઝ કપલ જે છે યુકેમાં હોય તો એવી રીતે બતાવશે કે અહીંયાના જે સ્થાનિક છે એના એ દીકરા દીકરી છે. હવે એના આધારે પછી એ લોકો એક ખોટા જન્મના દાખલા, જેમાં ખોટા અ, પોતાનું નામ, ખોટા માતા પિતાનું નામ અને ખોટા જન્મનો તારીખ, એક દસ્તાવેજ ઊભા કરીને પાસપોર્ટ મેળવતા હતા. એનાથી પછી એને ઝડપથી યુકેના વિઝા મળી જતો હતો અને અહીંયાની નાગરિકતાની પણ પ્રોસેસ જે છે એની સરળ થઈ અ, થઈ જતી હતી. એટલા માટે બધું કૌભાંડ ચાલતું હતું. એમાં અમને અ, અમારા જિલ્લા porbandar, પછી દમણ દીવ, વલસાડ, અહીંયાથી અમને અલગ અલગ ટીમો બનાવીને અત્યાર સુધીમાં નવ જેવા આરોપીને અટક કરી લીધું છે, જે એજન્ટના કામ કરતા હતા, પાસપોર્ટ એજન્ટના કામ કરતા હતા.
સાહેબ, આમાં કોઈ સરકારી અધિકારી દસ્તાવેજમાં ચેડા કર્યો?
એમાં જે પહેલાં જે અમને આરોપી અટક કર્યું હતું એ એક તલાટી હતા, જે આપને કીધું કે જે ખોટા જન્મના દાખલા ઊભા કરતા હતા, તો એ એક અટક થયું છે. બીજું કોણ કોણ એમાં સરકારી કોઈ બીજી ખાતાઓના કોઈ એમાં આરોપીઓ, એની તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, આ ખાસ કેના દ્વારા કરવામાં આવ્યું? ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવ્યું છે કે આપની સૂચનાથી ડાયરેક્ટ?
એ સરકાર તરફી ગુના દાખલ થઈ, એમાં અમારા જે સીડીએચઓ હોય છે એના એક માહિતી હતી, એના આધારે ગુના દાખલ થયું. પછી એમને તપાસ જે છે અમારા એસઓજી ઇન્સ્પેક્ટર પ્રશાંત સિંહ રાઠીને સોંપી હતી. પછી એના આધારે બધું એને ટેકનિકલ અને હ્યુમન એનાલિસિસ કરીને બધું સિન્ડિકેટના પર્દાફાશ કર્યું છે.
સાહેબ, આમાં બીજા જિલ્લાના પણ આરોપી છે, કેવી રીતે અટક?
હા, એમાં દ્વારકા જિલ્લાના છે, પછી porbandar જિલ્લાના છે, વલસાડના છે, સુરતના પણ ઘણા આરોપીઓ છે.
સાહેબ, આગળ કોઈના નામ ખુલે એવી કોઈ શક્યતાઓ? નવ આરોપી છે, હજી આગળ કેટલા નામ ખુલી શકે?
એમાં આગળ બીજું પણ નામ ખુલી શકે છે. એમાં બીજા કોઈ સંડોવાયેલ છે, એ બધી તપાસ ચાલુ છે અને એના આધારે જે જે પણ આરોપીઓનું નામ ખુલશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આ સમગ્ર કૌભાંડમાં પોલીસે તપાસ કરતા સમગ્ર ટોળકી દ્વારા ઓગણીસો સાહીઠમાં આઝાદ થયેલા દમણ અને દીવ તથા ગોવામાં રહેનારા લોકોના પાસપોર્ટ પોર્ટુગીઝ હતા, જેથી આ લોકો સહેલાઈથી યુરોપ અને ઇંગ્લેન્ડ જઈ શકતા હતા. તેઓને યુરોપ તથા ઇંગ્લેન્ડની નાગરિકતા સરળતાથી મળી જતી હતી અને સેટલમેન્ટ લેટર પણ મળતો હતો. ત્યારે પોલીસે આ શખ્સોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.